VADODARA શહેરમાં અકસ્માતોના બનાવો અટકવાનું નામ નથી લઈ રહ્યા. રોજ કોઈને કોઈ વિસ્તારમાં અકસ્માતોના બનાવો સામે આવતા જ હોય છે. VADODARA શહેરના ખિસકોલી સર્કલ પાસે ગઈકાલે મોડી રાત્રે એક કાર પલટી ગઈ હતી, જેના પગલે મોટી સંખ્યામાં લોકટોળું ઘટના સ્થળે એકત્રિત થઈ ગયું હતું. સમગ્ર અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે. શહેરના ખિસકોલી સર્કલથી માંજલપુર તરફ જતા રસ્તા ઉપર એક મહિલા કાર લઈને જઈ રહી હતી. એ સમયે મહિલાએ સ્ટીયરીંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી અને તે બાદ કાર પલટી ખાઈ ગઈ હતી. ઘટનાના પગલે આસપાસના લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને કારને ધક્કો મારીને સીધી કરી હતી. આ ઘટનામાં જાણવા મળ્યા મુજબ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કારને નોંધપાત્ર નુકસાન થયું છે. આ સાથે કાર ચાલક મહિલાને સામાન્ય ઈજાઓ થઈ હતી. ઘટનાના પગલે ખિસકોલી સર્કલથી માંજલપુર તરફ જતા રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ઘટનાની જાણ અટલાદરા પોલીસને થતાં તરત જ ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.